સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મુશળધાર વરસાદ બાદ 2 દિવસથી રાહત છે, પરંતુ હવામાન વિભાગે 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 1-4 સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયેલો વરસાદ થઈ શકે. આગામી 4 દિવસ રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને કાલે છોટા ઉદેપુર અને નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. પીએમ મોદીએ મિઝોરમ ટુ દિલ્હી ટ્રેનને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ મિઝોરમમાં 9,000 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. ખરાબ હવામાનને કારણે તેઓ આઇઝોલ જઈ શક્યા નહીં અને એરપોર્ટ પરથી જ તેમણે બૈરાબી સાઈરાંગ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું. આનાથી આઇઝોલ હવે દેશના રેલ નેટવર્ક સાથે જોડાશે. પીએમએ કહ્યું કે આ પ્રોજેક્ટ્સ મિઝોરમને દેશના વિકાસ યાત્રામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં મદદ કરશે. આજે આ જિલ્લાઓમાં પડી શકે વરસાદ. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ પડી શકે છે. રાજ્યમાં અત્યાર સુધી 100%થી વધુ વરસાદ નોંધાયો છે. આજથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વધુ તીવ્ર થઈ શકે છે. વડાપ્રધાન મોદી મણિપુર પહોંચ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે મણિપુર પહોંચ્યા છે, જે મે 2023માં થયેલી હિંસા બાદ તેમની પ્રથમ મુલાકાત છે. ભારે વરસાદ વચ્ચે તેઓ ઇમ્ફાલથી ચુરાચંદપુર જવા રોડ માર્ગે રવાના થયા છે. તેમણે ઇમ્ફાલ અને ચુરાચંદપુરમાં 8,500 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. વિપક્ષની સતત માંગ બાદ આ મુલાકાત થઈ છે અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ પણ આ પગલાંને આવકાર્યો છે. મિઝોરમ પછી પીએમ મોદી ઇમ્ફાલમાં પણ પરંપરાગત મણિપુરી પોશાકમાં જોવા મળ્યા. બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. દેશના વાતાવરણમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે. પહેલા ભારે વરસાદ બાદ હવે વરસાદે વિરામ લીધો છે, પરંતુ બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશર એરિયાને કારણે આગામી દિવસોમાં ફરીથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. આઈએમડી મુજબ પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીની નવી સિસ્ટમના પ્રભાવથી આંધ્રપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, મહારાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ ભારત સહિત અનેક રાજ્યોમાં વરસાદ પડી શકે છે. ચીની સરહદે ભારતની રેલવે યોજના મંજૂર. ભારતે ચીન સાથેની તેની પૂર્વોત્તર સરહદને મજબૂત કરવા માટે 30,000 કરોડની મોટી રેલવે યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ લગભગ 500 કિલોમીટર લાંબી નવી રેલ લાઇન નાખવામાં આવશે, જેમાં પુલ અને સુરંગોનો સમાવેશ થાય છે. આ માર્ગો ચીન, બાંગ્લાદેશ, મ્યાનમાર અને ભૂટાનને અડીને આવેલા દૂરના સરહદી વિસ્તારો સુધી પહોંચ સરળ બનાવશે, જે લશ્કરી અને લોજિસ્ટિક્સ ક્ષમતા વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
ભારત પર 50% ટેરિફ લાદવો સરળ નહોતો. ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે ભારત પર 50% ટેરિફ લાદવો સરળ કામ નથી. તેમણે કહ્યું કે ભારત રશિયાનો સૌથી મોટો ગ્રાહક છે અને તેલ ખરીદે છે, તેથી આ પગલું ભરવું પડ્યું. ટ્રમ્પે કહ્યું કે આ નિર્ણયથી બંને દેશો વચ્ચે મતભેદો ઊભા થઈ શકે છે. તેમણે વધુમાં કહ્યું કે આ સમસ્યા માત્ર અમેરિકાની નથી, પરંતુ યુરોપ માટે વધુ ગંભીર છે. ટ્રમ્પના આ નિવેદનથી ચર્ચા તેજ બની છે. સુરત, ડાંગ સહિત અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા છે. 3 દિવસ બાદ વરસાદનું જોર વધીને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. લોકોને જરૂરી તકેદારી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલે રાજુલા પંથકના વરસાદ નોંધાયો હતો. આખા દેશમાં ફટાકડા પર પ્રતિબંધ લાગશે. પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. મુખ્ય ન્યાયાધીશ બીઆર ગવઈએ કહ્યું કે જો એનસીઆરના શહેરોને સ્વચ્છ હવાના અધિકાર છે તો અન્ય શહેરોના લોકોને કેમ નહીં? નીતિ પેન ઇન્ડિયા સ્તરે હોવી જોઈએ, ફક્ત દિલ્હીના માટે નહીં. તેમણે ઉલ્લેખ કર્યો કે અમૃતસરમાં પ્રદૂષણ દિલ્હી કરતા પણ વધારે છે, તેથી જો ફટાકડા પર પ્રતિબંધ લગાવવો હોય તો તે સમગ્ર દેશમાં લાગુ થવો જોઈએ. સીપી રાધાકૃષ્ણન દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ બન્યા. સીપી રાધાકૃષ્ણન ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને જગદીપ ધનખડ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતા. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પવન 60થી 70 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. 2 7થી 30 સપ્ટેમ્બર સુધી બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનવાની સંભાવના છે. ઓક્ટોબરમાં ચક્રવાત સર્જાઈ શકે છે અને 7મી નવેમ્બરમાં ગુજરાતમાં માવઠું પડી શકે છે. આ વર્ષે ક્યારે અને કઈ તારીખે શરૂ થશે નવરાત્રી? આ વર્ષે આસો મહિનાના શુક્લ પક્ષની એકમની તિથિ 22 સપ્ટેમ્બરે સવારે 1:30 કલાકે શરૂ થશે. તેથી 22 સપ્ટેમ્બર સોમવારથી શારદીય નવરાત્રી શરૂ થશે. આ સાથે દશેરા 2 ઓક્ટોબરના રોજ ઉજવાશે છે. 2 2 20 સપ્ટેમ્બર 1925 પ્રથમ નોરતું છે, જ્યારે 1 20 ઓક્ટોબર 1925 નવમું નોરતું છે. ભારતને મળશે 114 મેક ઇન ઇન્ડિયા રાફેલ. ભારતીય વાયુસેના તરફથી સંરક્ષણ મંત્રાલયને 114 Make in India Rafale fighter jet ખરીદવાનો પ્રસ્તાવ મળ્યો છે. આ કરારની કિંમત 2 લાખ કરોડ રૂપિયાથી વધુ હોવાનું કહેવાય છે. ખાસ વાત એ છે કે આ વિમાનો ફ્રાન્સની દસોલ્ટ એવિએશન કંપની દ્વારા બનાવવામાં આવશે, પરંતુ ભારતીય એરોસ્પેસ કંપનીઓ પણ તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
ઓક્ટોબરમાં વાવાઝોડાનું જોખમ. વિશ્વ હવામાન સંગઠનના અંદાજ મુજબ ડિસેમ્બર સુધી લા નીનાની સક્રિય સ્થિતિને કારણે ઓક્ટોબર મહિનામાં બંગાળની ખાડીમાં ભયંકર વાવાઝોડા આવવાનું જોખમ વધી ગયું છે. લા નીના પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં ચક્રવાતોની શક્તિ અને આવૃત્તિ વધારે છે, જેના અવશેષો બંગાળની ખાડીમાં પ્રવેશે છે. આ સ્થિતિમાં ભારતના પૂર્વ કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ અને વિનાશકારી વાવાઝોડા આવી શકે છે. ટ્રમ્પ ક્વાડ સમિટ માટે ભારત આવશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ક્વાડ સમિટ માટે ભારતની મુલાકાત લઈ શકે છે. ભારતમાં નવા અમેરિકન રાજદૂત સર્જિયો ગોરે આ સંકેત આપ્યો છે. તેમણે જણાવ્યું કે ટ્રમ્પ ક્વાડના સંબંધોને મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ મુલાકાત ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો સુધારવામાં મદદરૂપ થશે, જે ટેરિફ ટેન્શનને કારણે થોડા બગડ્યા હતા. આ સંકેતો એ પણ દર્શાવે છે કે અમેરિકા ભારતને ચીનથી દૂર રાખવા માંગે છે. બંગાળમાં પણ નેપાળ વાળી થવી જોઈએ. બંગાળ ભાજપના પૂર્વ સાંસદ અર્જુન સિંહે નિવેદન આપ્યું કે બંગાળમાં પણ નેપાળ જેવી જનવિદ્રોહી પરિસ્થિતિ ઊભી થવી જોઈએ. તેમણે યુવાનોને સાહસ બતાવવા અપીલ કરી. મમતા બેનર્જી સરકાર સામેના આ નિવેદન બાદ હંગામો મચ્યો છે. બેરકપુર કમિશનરેટ હેઠળના અનેક પોલીસ સ્ટેશનોમાં તેમના વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ છે. અહીં સુધી કે સીએમને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો પણ આરોપ લાગ્યો છે. છતાં સિંહ પોતાના નિવેદન પર અડગ રહ્યા. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મુશળધાર વરસાદ બાદ 2 દિવસથી રાહત છે, પરંતુ હવામાન વિભાગે 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 1-4 સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયેલો વરસાદ થઈ શકે. આગામી 4 દિવસ રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. શનિવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને રવિવારે છોટા ઉદેપુર, નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર પ્રતિબંધ યથાવત. ગુજરાતમાં ગુટકા, તમાકુ કે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ તથા તેના રેગ્યુલેશન 2011 હેઠળ વધુ એક વર્ષ માટે પ્રતિબંધ મુકાયો છે. આ અંગે કમિશનર ઓફ ફૂડ સેફ્ટી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા માહિતી આપવામાં આવી છે. કોઈપણ ખાદ્યચીજમાં તમાકુ કે નિકોટિન ઉમેરવું એ પ્રતિબંધિત છે. સુઈગામમાં પૂરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ. બનાસકાંઠાના સુઈગામ સહિતના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં રાહત કામગીરી તેજ ગતિએ ચાલી રહી છે. બનાસ ડેરીના સહયોગથી 1.5 લાખ ફૂડ પેકેટ અને 1 લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી અને ગાંઠિયા જેવા સૂકા નાસ્તાનો સમાવેશ છે. વરસાદી પાણીમાં જઈને વહીવટી તંત્ર સરહદી ગામોમાં સતત સેવા.